ભુજ ભાજપના પદાધિકારી અને નગરસેવક ધર્મેશ ગોર ઉપર હુમલો થયા બાદ તાત્કાલિક અસરથી એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકમાં સાત આરોપીની ધરપકડ કરી ધાક બેસાડતી કાર્યવાહી કરી અને દાખલો બેસાડ્યો હતો. તમામ આરોપીઓ સામે ધોરણસરની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી. ભાજપના પદાધિકારી ધર્મેશ ગોર ઉપર જે સવારે હુમલો થયો છે ત્યારે પોલીસે તાત્કાલિક અસરથી સાત જેટલા આરોપીને પકડી પાડી ધાક બેસાડતી કાર્યવાહી કરેલ છે. મળતી વિગત અનુસાર ભાજપના પદાધિકારી ધર્મેશ ગોર પોતાની ઓફિસમાં જતા હતા ત્યારે આરોપીઓ જયવીરસિંહ દેવુભા જાડેજા, મયુરસિંહ દેવુભા જાડેજા, કિરણસિંહ કુલદીપસિંહ બાલુભા જાડેજા, દિગ્વિજયસિંહ મેરુભા જાડેજા, ગઢવીભાઈ અને અન્ય ચાર ઈસમોએ એકસમ કરી તેના ઉપર હુમલો કર્યો હતો. બાદમાં તેઓ નાસી ગયા હતા. દરમિયાનમાં એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ મળતાની સાથે જ સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને માર મારવામાં જે ચીજવસ્તુઓ વપરાણી છે તે પણ પોલીસે કબજે કરેલ છે અને ખાસ કરીને અ, તેમની સામે ધાક બેસાડતી એ ડિવિઝન પોલીસ મથક દ્વારા કાર્યવાહી કરવામાં આવતા અ, લોકોની સરાહના થઈ છે અને ભાજપના પદાધિકારી ઉપર હુમલો થતાં ગણતરીના કલાકમાં પોલીસે કામગીરી કરી છે.